કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું છું Kiran Pansuriya. Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું લીલી વરિયાળીનું શરબત. તો લીલી વરિયાળીનું શરબત આપણે મિશ્રીમાં બનાવીએ તો ઉનાળાની ગરમીમાં આપણને ખૂબ જ લાભદાયક છે. તો આપણે હવે તે બધી તૈયારીઓ કરીશું. આજે હું બનાવીશ વરિયાળીનું શરબત. તો કઈ રીતે બનાવવું તે તમારી જોડે શેર કરીશ. તો મારો વીડિયો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. મેં આ મિક્સર જાર લીધું છે, તેમાં આપણે આ એક વાટકી વરિયાળી નાખીશું. જો એક વાટકી તમે વરિયાળી નાખો ને તો સામે આપણે બે વાટકી ખાંડ અથવા મિશ્રી નાખી શકાય. મેં હવે આમાંથી અડધી વરિયાળી કાઢી લીધી છે, કારણ કે આમાં સમાય નહીં એટલા માટે. તો હવે એમાં એક વાટકી આપણે ખાંડ નાખીશું, એક બે એલાયચીના દાણા નાખીશું. આપણે આપણે બે વાર પીસીશું, કારણ કે આમાં સમાય નહીં. તો હવે આપણે આ મિક્સર જાર લીધું છે અને એમાં હવે આપણે પીસી લઈશું. તો હવે આપણે વરિયાળી, એલચી અને ખાંડ પીસીને તૈયાર કર્યું છે. તો હવે આપણે આ બાઉલમાં કાઢ્યું છે, તો એમાં આપણે બધું મિક્સ કરી લઈએ. હવે આપણે એકમાં સ્ટોર કરી લઈશું. એક મેં કાચની જાર લીધી છે, તો હવે આપણે એમાં સ્ટોર કરી લઈશું. અને તમે છ થી આઠ મહિના સુધી સ્ટોર કરી શકો છો. આપણે જ્યારે શરબત બનાવવું હોય ત્યારે ખાલી આ પાવડર નાખી અને એમાં આપણે ચાટ મસાલો નાખીએ, કાળું મીઠું એટલે કે સંચળ પાવડર નાખીએ, પાણી અને બરફ નાખીએ એટલે આપણું શરબત તૈયાર. તમે આમાં મરી પણ પીસીને નાખી શકો અથવા તો પીસો નહીં તો આપણે ખાંણીમાં ખાંડી શકો છો. તો આપણે આ રીતે સ્ટોર કરી અને મૂકી દઈશું અને હવે આપણે શરબત બનાવીશું વરિયાળીનું. હવે આપણે પાણી નાખીશું. હવે બરફના ટુકડા નાખીશું. તમારે પછી નાખવા હોય તો પણ પછી પણ નાખી શકો. હવે આપણે બેથી ત્રણ ચમચી આપણે જેટલો જોઈએ તેટલો આપણે આ પાવડર નાખીશું, વરિયાળી અને ખાંડને એલાયચીનો. હવે આ રીતે બધું મિક્સ કરી લઈશું. હવે સંચળ પાવડર નાખીશું આપણે સ્વાદ મુજબ અને ચાટ મસાલો નાખીશું. તમે મરીનો પાવડર પણ નાખી શકો છો. હવે લીંબુ નાખીશું. તમે લીંબુ અને મરી પાવડરને એવોઈડ કરી શકો છો, ન ખાવો હોય તો. તો હવે તમારે આને ગળણી વડે ગાળવું હોય તો ગાળી શકો છો. તમને એવું લાગે તો ગાળવા જેવું છે તો ગાળી શકો છો. તો હવે આપણે વરિયાળીનું શરબત બનીને તૈયાર છે. તો હવે આપણે સર્વ કરીશું. તો આ રીતે ઉનાળાની ગરમીમાં તમે પણ ઠંડુ ઠંડુ વરિયાળીનું શરબત બનાવી શકો છો. તો મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી.